જય માતાજી આજે પણ બાંચવામાં ભારેમાં ભારે વરસાદ અને બધી કરિયાણા બજાર ફ્રૂટ બજાર કે કાપડ બજાર બધી જગ્યા પર પાણી ફરી વળ્યા છે આજે શું થયું જો આ એક કરિયાણાના વેપારી છે

કાપડ બજાર પણ છે અહીંયા અઢી દુકાનો એમાં પણ બધા એમાં પાણી ભરાઈ ગયા છે બધી દુકાનોના સટરની ઉપર પાણી છે અત્યારે અને ફ્રૂટ બજાર હોય કે કોઈ પણ દુકાન હોય બાટવા જળબંબાર છે અત્યારે બહુ હાલત ખરાબ છે આ બાટવા શાક માર્કેટ છે બધા વેપારીઓ પોતાનો માલ ઉપર રાખીને બેઠા છે બધા ભંડકિયા જે વેપારી નથી આવ્યા એના માલ અંદર પણ બગડી ગયા છે અને બધા ભંડકિયા ઉપર અંદર પાણી પણ ગળી ગયા છે જે નથી આવ્યા એને ખ્યાલ નથી એનો માલ બગડે છે જે આવી ગયા એને પોતાનો માલ સેફટીથી ઉપર લઈ લીધો છે બાટવામાં ભારેમાં ભારે વરસાદ પડી રહ્યો છે અત્યારે બધાની હાલત બહુ ખરાબ છે દરેક જગ્યા હરેક ગલી ગલી હોય ઘર હોય હરેક જગ્યા ઉપર બધી જગ્યા ઉપર પાણી જોવા મળી રહ્યું છે આ ઉંચાણવાળો ભાગ છે અહીંયા પણ દુકાનોની બીક છે બધાને અંદર માલની આ બાજુથી પાણી આવે છે આ તો મેન બજાર છે તે બાટવાની એની અંદર જળબંબાળ પાણી જઈ રહ્યું છે તમે જોઈ રહ્યા છો તમે જોઈ રહ્યા છો આથી પાણી જળબંબાળ જઈ રહ્યું છે ચલો સાબાઈ રેકડી ઉપર બેઠા છે એની દુકાન છે અહીંયા સામે જલારામ બેકરી કરીને એની અંદર પણ પાણી ગરીયું ગયું છે ને જે ચોક દેખાય છે અમારો બાટવાનું રૂપાલી ડ્રિંક કરીને છે એના પણ અંદરે લાખો રૂપિયાના અંદર ફ્રીજ પડ્યા છે ઠંડુ પણ પડ્યું છે અને બધાની અંદર પાણી ભરાઈ ગયું છે બાટવા અત્યારે હાલ જળ બંબાર છે જ્યાં જો ત્યાં પાણીને પ્રલય સિવાય કંઈ જોવા નહીં મળે તમને આ હું તો અત્યારે ઘર બાજુ નથી ગયો પણ ત્યાંથી પણ એવી ફોન આવી કે ભાઈ આ બાજુ પણ ઘરની અંદર પાણી આવી ગયા છે અમે બધા મિત્રો અહીંયા શાક માર્કેટ ઉપર છીએ તમે જોઈ રહ્યા છો આ મેઇન બજાર કટલેરી બજાર કરિયાણા બજાર કહેવાય ત્યાંથી બધેથી પાણી આવી રહ્યું છે આમ બંબાર જોઈ શકો છો બધી દુકાનો હોય કરિયાણા કચલેરી બધી દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે જોઈ શકો છો આમથી માણસો આવી રહ્યા છે કળ કળ ઉપર આગળ જતાં કળ ઉપર પાણી છે અહીંયા આવતા ગોઠણની આસપાસ પાણી છે બધી દુકાનોના સટર નીચે હોવાથી બધી દુકાનોની અંદર પાણી ફરી વળ્યા છે આ પાણી બીજી વાર બાટવામાં આવેલું છે આગળ પણ અગાઉ પણ આવ્યું હતું બહુ ખરાબ હાલતમાં હાલ બાટવા છે આમ મને જોઈ લો તમે આ મિત્ર હાલી પણ નથી હકતો પાણીમાં એટલું બધું તાણ પાણી બતાવે છે આ બાટો સોમનાથ ફૂટવેર છે બધી દુકાનોની અંદર બે બે ત્રણ ત્રણ ફૂટ તો પાણી ચોક્કસ ભરાઈ ગયા જ હશે જોઈ લો તમે જોઈ શકો તો અહીંયાથી તમને હવે ઝૂમ કરીને બતાવી શકો તો બતાવું આ ચોક છે